નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. બોટાદ હળદરકાંડ મામલાને લઈને આજે બોટાદ સેશન કોર્ટમાં જે જામીન માટે સુનાવણી થઈ હતી તેમાં આપ નેતા રાજુ કરપડા અને આપ નેતા પ્રવીણ રામના જેલવાસ યોગ પૂર્ણ થયા છે ને તેમને અંતે કોર્ટે જેલ મુક્ત કર્યા છે. છેલ્લા 3 મહિનાથી તેઓ જેલમાં બંધ હતા. હવે આની પાછળનો ઘટનાક્રમ આપને જણાવી દઈએ તો બોટાદ ખાતે માર્કેટિંગ યાર્ડમાં જે કડદાને લઈને ખેડૂતોનો વિરોધ હતો, નારાજગી હતી, તે બાબતને લઈને આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આપ નેતા રાજુ કરપડા ખેડૂતો વચ્ચે પહોંચ્યા હતા અને જે સમસ્યાઓ ખેડૂતોની હતી તેને લઈને તેમણે સભાનું આયોજનનો કોલ આપ્યો હતો. બીજા દિવસે ખેડૂતોની સભા મામલે હળદર ગામમાં આયોજન કરવામાં આવ્યું. પોલીસ ત્યાં પહોંચે છે અને પોલીસને લઈને ઉશ્કેરાટ થાય છે, ખેડૂતો ઉશ્કેરાઈ જાય છે અને પથ્થરમારો થાય છે. ત્યારબાદ આ પથ્થરમારાની ઘટનામાં પોલીસને ઈજા પહોંચે છે, પોલીસ ખેડૂતો પર લાઠીચાર્જ થાય છે અને આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત ખેડૂતો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાય છે. આ સમગ્ર ઘટના બાદ છેલ્લા 3 મહિનાથી એક બાદ એક ખેડૂતોના જામીન થયા, પરંતુ આપ નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ તેમજ રમેશ મેર સહિતના લોકો જેલમાં બંધ હતા. થોડાક દિવસ પહેલાં બોટાદ સેશન કોર્ટમાં જે નેતાઓ છે તેમના જામીનને લઈને જે અરજી થઈ હતી તેમાં બંને પક્ષોની દલીલ કોર્ટે સાંભળી હતી. ત્યારબાદ આજે બોટાદ સેશન કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે ને બંને નેતાઓને જામીન આપવામાં આવ્યા છે અને આને લઈને ધારાસભ્ય Gopal Italiaની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓ લખી રહ્યા છે, ગુજરાતના ખેડૂતોની લડાઈ લડી રહેલા ખેડૂત નેતા રાજુ કરપડા તેમજ યુવા નેતા પ્રવીણ રામ, રમેશ મેર સહિત તમામ ક્રાંતિકારી યોદ્ધાઓને જામીન મળ્યા છે. ટૂંક સમયમાં આપણા નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ તેમજ રમેશભાઈ સહિતના નેતાઓ આપણી વચ્ચે હશે. ગુજરાતની લડાઈ લડી રહેલા સૌ અડગમનના ક્રાંતિકારીઓને અભિનંદન. જેમાં ધારાસભ્ય Gopal Italiaએ આ બાબતે આજે ખેડૂત નેતાઓ છે તેમને અભિનંદન પાઠવ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સોમવારે આ નેતાઓ છે તે જેલમાંથી બહાર આવવાના છે, ત્યારે કઈ રીતનું સેલિબ્રેશન આમ આદમી પાર્ટી કરે છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.